આજે તારીખ 29/02/2024, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. લાઇક પણ જરૂરથી આપી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ જેટલી વધારે લાઇક હશે એટલા વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે, એટલે જરૂરથી લાઇક કરી દેજો. ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 579 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1030થી 1131, તુવેર 1825 રૂપિયાથી 2014, તલ 2500થી 2860, અડદ 1300 રૂપિયાથી 1800 રૂપિયા, સોયાબીન 800થી 876, ધાણા 1200થી 1750 રૂપિયા, જાડી મગફળી 1110થી 1280, ધાણી આજે 1400થી 2022 રૂપિયા. જીરાની વાત કરીએ જુનાગઢમાં તો 4000 રૂપિયાથી 4800 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1015થી 1111, લસણ 1520થી 2400 રૂપિયા, રાયડો 800થી 945, અજમો 2250થી 4415 રૂપિયા, ધાણા 1100થી 1600, ધાણી આજે 1600થી 2615 રૂપિયા, જાડી મગફળી 600થી 1190 રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો 650થી 1200, કપાસ 1300થી 1650. જીરાની જો વાત કરીએ આજે તો 2900 રૂપિયાથી 4945 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 418થી 538, સોયાબીન 815થી 823, એરંડો આજે 1042થી 1106 રૂપિયા, ચણા 963થી 1121, ધાણી આજે 1302થી 3140. તલની વાત કરીએ તો 2025થી 3140 રૂપિયા, ઝીણી મગફળી 1050થી 1250 રૂપિયા. જાડી મગફળીની અમરેલીમાં વાત કરીએ તો 1000થી 1300, કપાસ 1000થી 1662 રૂપિયા. જીરાની વાત કરીએ અમરેલીમાં આજે તો 2700 રૂપિયાથી 5100 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 454થી 601, ડુંગળી 71થી 371, તુવેર 1001થી 2001, તલ 2450થી 2751, એરંડો 1041થી 1151, અડદ 951થી 1721, ચણા 1000થી 1151, વાલ 481થી 1426, મેથી 776થી 1391. લસણની વાત કરીએ ગોંડલમાં આજે તો 1000 રૂપિયાથી 3000 રૂપિયા પૂરા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1111થી 2391, ધાણા 1000થી 1391, ધાણી આજે 1051થી 1391 રૂપિયા, ચોળી 1451થી 3301, ઝીણી મગફળી 826થી 1301, જાડી મગફળી આજે 731થી 1331, કપાસ 1151થી 1656, નવા ધાણા આજે 1000થી 2051, નવી ધાણીની જો વાત કરીએ તો 1100થી 3551. એ જ રીતે જીરાની જો ગોંડલમાં વાત કરીએ તો 3200 રૂપિયાથી 4980 રૂપિયા.
તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક જરૂરથી કરી દેજો, એકદમ મફત છે અને તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને માહિતી મળશે કે વિડીયામાં સારી એવી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવામાં આવે છે, જેથી જેટલી વધારે લાઇક હશે એટલા વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે. એટલે લાઇક જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.